સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે. વહાલા ભક્તોને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદથી એકત્રીસ વખત પાવન થયેલ સ્વામિનારાયણ મંદિર મૂળીધામનો ઇતિહાસ આપણે આ વિડીયોમાં સાંભળીશું. હાલ મૂળીધામે વીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી ભવ્ય મહોત્સવ ચાલી રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે પધરાવેલ રાધાકૃષ્ણ આદિક દેવોના બસો વર્ષ વસંત પંચમીના દિવસે પૂરા થાય છે. આ મહોત્સવનું નામ આચાર્ય મહારાજે ઉત્સવ રાખ્યું છે. આ ઉત્સવના દર્શન તેમજ મૂળીધામના દર્શન પણ આ વિડીયોમાં અમે કરાવીશું. છવ્વીસ તારીખ સુધીમાં જો ઉત્સવનો લાભ લેવાય તો જરૂર લેજો એવી મારી દરેક ભક્તોને ખાસ વિનંતી છે. ભારતભરના તીર્થોની દસ વખત યાત્રા કરો અને એક વસંત પંચમીના દિવસે આ રાધાકૃષ્ણ દેવના દર્શન કરો, એનું સમાન ફળ મળે આવો મહિમા શ્રીજી મહારાજે કહ્યો છે. વળી મહારાજની જેમ જ ધર્મકુળ પરિવારને પરંપરાથી આજ દિન સુધી અતિશય હેત અને મમત્વ આ મૂળીધામ ઉપર રહ્યું છે, જેથી આ મહોત્સવમાં દરરોજ આચાર્યશ્રીના દર્શનનો જબરો લાભ મળી રહ્યો છે. મૂળીમાં શ્રીહરિ સતત અઢી માસ રોકાયેલા, છ માસ મૂળીમાં છાના રહ્યા હતા, એક વખત દોઢ માસ રોકાયા હતા. આ બધી વાતો ગ્રંથોમાં લખાયેલી જ છે, જરૂર હશે ત્યાં સંદર્ભ પણ આપીશ. હવે આપણે મૂળી મંદિરના ઇતિહાસમાં પ્રવેશ કરીએ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. દુર્ગપુરમાં ધર્મ કુમાર રયા વાલમજી સુવિચાર, તે સમય મૂળીપુરથી સોય દૂત ગઢડે મોકલ્યો જોય. પ્રથમ શ્રી રાધાકૃષ્ણ દેવની મૂર્તિનો ઇતિહાસ છે એ કહી દઉં. એક વખત ભગવાન સ્વામિનારાયણ લોયા ધામે બિરાજમાન હતા ત્યારે એક મૂર્તિ વેચવાવાળો સલાટ ત્યાં આવ્યો. એમાં ભગવાન સ્વામિનારાયણને આ રાધાકૃષ્ણ દેવની મૂર્તિ અતિશય પસંદ આવી, એટલે મહારાજે સલાટને રાજી થઈ રૂપિયા આપી એ મૂર્તિ ખરીદી લીધી. પછી આપ સૌ જાણો છો કે મહારાજે લોયા ધામે ખૂબ સુંદર ઘણો લાંબો અમૃત મધુર શાકોત્સવ કરેલો. એ દરમિયાન ભગવાન સ્વામિનારાયણ દરરોજ આ મૂર્તિઓની પૂજા કરતા, થાળ જમાડતા. હળદર મીઠાવાળું પીતાંબર મહારાજે પહેરેલું હોય એ સહિત મહારાજ આ મૂર્તિઓને ભેટતા. આ દરમિયાન લોયા ગામની ચાલીસ રસોઈ ઝાલાવાડના ભક્તોની હતી. એ રસોઈમાં મૂળીના ભક્તો શાકોત્સવ માણવા ત્યાં આવેલા. તેમાં મૂળીના દરબાર રામાભાઈ તથા તેમના કાકા રઘાભાઈ, ઘેલા જોશી, રાજુબા આદિક ભક્તો દર્શન કરવા આવેલા. મને કહેતા આનંદ થાય કે આ લોયાના શાકોત્સવમાં ખોલડિયાદના ભક્તો મૂળા અડાલજા વીસ મણ ઘી લાવ્યા હતા. એ વખતે આ નયનરમ્ય મૂર્તિ મૂળીના પરમાર રામાભાઈ તથા રઘાભાઈએ જોઈ અને પ્રાર્થના કરી કે આ મૂર્તિઓ અમારા મૂળી માટે આપો અને ત્યાં મંદિર બનાવડાવી મૂળીને ધામ બનાવો. મહારાજે રાજી થઈ એ મૂર્તિ પરમાર શ્રી રામાભાઈને આપી. એ વખતે મૂળીના ગોર શ્રી ઘેલાભાઈ જોશી ત્યાં હાજર હતા અને તે ગાડું લઈને આવ્યા હતા, એટલે એ મૂર્તિ ગોદડામાં પેક કરાવી ગાડલા ઉપર સુવડાવી મૂળી આવવા માટે રવાના થયા. આખાએ મૂળી ગામને શણગાર્યું, ટોડલે ટોડલે તોરણો બંધાવ્યા, ચોક પુરાવ્યા, આસોપાલવના તોરણો બાંધ્યા. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને સાથે મોકલ્યા અને કહ્યું કે અત્યારે એક સારી જગ્યાએ મૂર્તિઓ મુકાવજો, મંદિર થાય એટલે પ્રતિષ્ઠા કરીશું. રામાભાઈ રાજાએ મૂર્તિઓ આવી એટલે વાત મનાઈ ગઈ કે ટૂંક સમયમાં અહીં મોટું મંદિર બનશે. એની ખુશીમાં આખાય મૂળી ગામને ધુમાડા બંધ જમાડ્યું. મૂળી માટે આજનો દિવસ ખાસ બન્યો. પછી હાલ સભા મંડપ છે, તેની બાજુમાં એક ઓરડો હતો, ત્યાં રાધાકૃષ્ણ દેવને પધરાવ્યા. પછી થોડા સમય બાદ રામાભાઈ રાજાએ પત્ર લઈને એક દૂતને ગઢપુર મોકલ્યો અને કહેવડાવ્યું કે હે પ્રભુ, આપે અમને વચન આપ્યું હતું કે મૂળી ગામે ભવ્ય મંદિર બનાવશું, તો આપનો એ સંકલ્પ પૂરો કરો. આ દેહ ક્ષણભંગુર છે, માટે જલ્દીથી આ મંદિર આપ બનાવો એવું અમે ઈચ્છીએ છીએ. પછી ભગવાન સ્વામિનારાયણે વૈષ્ણવાનંદ સ્વામીને સંત મંડળ સાથે મંદિર કરવા માટે ભુજ મોકલ્યા અને મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે શિલ્પશાસ્ત્રની અંદર અતિ કુશળ એવા હે બ્રહ્મમુનિ, તમે અમારા મૂળી મંદિરનો મનોરથ સિદ્ધ કરવા માટે મૂળી જાઓ અને ત્યાં ભવ્ય મંદિરનું નિર્માણ કરો. હે સ્વામી, કોઈ કઠિન કાર્ય આવી પડે, કાંઈ ચિંતા જણાય તો મને યાદ કરજો. સૂકો પ્રદેશ છે પણ મારો પૂર્ણ રાજીપો છે, માટે કાર્યને હું અટકવા નહીં દઉં. વ્યાપકેશ મુનિ જ્યેષ્ઠજીત રાજાને કહે છે કે રાજન, છ મહિનાની અંદર બ્રહ્માનંદ સ્વામીએ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું હતું. આ આપને જે મંદિરના દર્શન થાય છે એ સાધન, મશીનરી, ટેકનોલોજી વિના આપણા બ્રહ્મમુનિએ ફક્ત છ મહિનામાં પૂર્ણ કર્યું છે. આ બાજુ મૂળી ગામે પુરુષોના જમણા અંગો અને સ્ત્રીઓના ડાબા અંગો ફરકવા લાગ્યા છે, જેથી ભક્તોએ જાણ્યું કે હવે મહારાજ જરૂરથી મૂળી પધારે છે. શ્રી હરિ સંતો, પાર્ષદો, રાજાઓ વગેરે મોટા સંઘ સાથે ગઢપુરથી ચાલ્યા ને રસ્તામાં જે જે ગામો આવે તે તે ગામોમાં મુકામ કરતા આવે ને દર્શનનું સુખ આપી તેમની સેવા સ્વીકારીને ચાલતા ચાલતા મૂળીપુરમાં પધાર્યા ને બ્રહ્માનંદ સ્વામી આદિ સંતો તથા રામાભાઈ, રઘાભાઈ આદિ પરમારો તથા ગામના સર્વ સત્સંગી તથા ભાવિક ભક્તો સર્વે ત્યાં સામૈયું લઈને પધાર્યા અને શ્રી હરિનું પૂજન કર્યું, હાર પહેરાવ્યા.
બ્રહ્મમુનિ અને રામાભાઈ સંત હરિજનો સમુદાય સામયું લઈને સામા આવ્યા, વાલાને મોતીડેથી વધાવ્યા. વાજા વાગે વિવિધ પ્રકાર, વર્તી રહ્યો છે જય જયકાર. સંત હરિભક્તે પૂજા કરી, મનોહર મૂર્તિ મન ધરી. અક્ષત આદિથી વધાવ્યા ને ગાજતે વાજતે વિવિધ પ્રકારના વાજા વગાડીને સાથે ઢોલ, ત્રાસા વગેરેથી વાતાવરણ આનંદમય બન્યું હતું. સાથે મૂર્તિ પ્રતિષ્ઠામાં આવેલા બહાર ગામના ભક્તજનો પણ સામૈયામાં જોડાયા હતા. બજારો સ્વચ્છ વાળી જુડીને સાફ કરાવી છે અને પાણી છાંટ્યું છે. આજે મૂળીપુરમાં ભવ્યાતિ ભવ્ય મહોત્સવના એંધાણ થઈ રહ્યા હતા. બંદૂકોના બહારથી ગગન પણ ગાજી રહ્યું હતું. આજે સૌ કોઈ ગામવાસી, દરેક જ્ઞાતિના સ્ત્રી પુરુષ બાળકો વગેરે અવસરને વધાવવા માટે થનગની રહ્યા હતા. ઘોડે સવારો પણ સામૈયામાં પોતાના ઘોડાઓને સારા સાજથી શણગારી ઘોડીઓને આમથી તેમ ફેરવીને ખેલાવી રહ્યા હતા અને સંતો ભક્તો કીર્તન ગાતા હતા. જે વાલો વધાવું મારો વાલો વધાવું, આજની ઘડી તે રળિયામણી જીરે વાલો વધાવું. એમ સર્વ ઉત્સવ કરતા કરતા શ્રી હરિને પુરમાં પધરાવ્યા ને મંદિરમાં ઉતારો કરાવ્યો ને રાજા રામાભાઈ તથા રઘાભાઈ દીવાન વગેરે શ્રી હરિની ખૂબ જ અન્નજળ આદિકથી સેવા કરે છે. તે સમયે લાલજીભાઈ નામના એક ભક્તિ આવીને મહારાજને કહે છે કે આ મહોત્સવમાં બ્રાહ્મણો તથા સંતોને જમાડવાનો જે પણ ખર્ચ થાય તે બધો હું આપીશ અને આ મહોત્સવમાં ક્યાંય તેલ કે ગોળનો ઉપયોગ ન કરતા બધે જ ઘી અને સાકર નખાવજો. અતિ પ્રસન્ન થયેલા શ્રી હરિએ પોતાના કંઠમાં પહેરેલ હાર ઉતારી અને લાલજી ભક્તને પહેરાવ્યો. પછી વેદિયા બ્રાહ્મણોને બોલાવ્યા અને પ્રતિષ્ઠાનું મુહૂર્ત પૂછાવ્યું તો મહાસુદ પાંચમનું આવ્યું. પછી પ્રતિષ્ઠાનું કામકાજ ચાલતું કર્યું. હુત દ્રવ્યાદિક સર્વે મંગાવી લીધું ને યજ્ઞકુંડ મંડપ આદિ વેદ વિધિ કરાવ્યા ને રંગો પુરાવ્યા. તે વખતે હરિકૃષ્ણ નામે જે વિપ્ર પાસે સર્વ વિધિ કરાવતા હતા ને સંપૂર્ણ વેદ વિધિથી શ્રી હરિએ મધ્ય મંદિરમાં શ્રી રાધાકૃષ્ણ દેવ પધરાવ્યા ને જોડે પોતાની પ્રતિમા શ્રી હરિકૃષ્ણ મહારાજની સ્થાપી ને ઉત્તર બાજુ ધર્મ ભક્તિને દક્ષિણ બાજુ શ્રી રણછોડજી શ્રી ત્રિકમજીની મૂર્તિ સ્થાપી. પછી મધ્યના મંદિર માય રાધાકૃષ્ણ પધરાવ્યા ત્યાંય પોતાની મૂર્તિ તેમની જોડે કરી પ્રતિષ્ઠા સ્થાપી છે કોડે. રણછોડ જીવામ મંદિરે તેમાં સ્થાપ્યા છે શ્યામ સુંદીરે. દક્ષિણ મંદિરે ભક્તિ ધર્મ કર્યું સ્થાપન તે અનુક્રમ.
તે પ્રસંગે ઘણા વાજિંત્રો વાગતા હતા, સંતો ભક્તો કીર્તનો ગાતા હતા ને આકાશમાં દેવો દુદુંબી બજાવતા હતા ને દસે દિશામાં મંગળ વર્તી રહ્યો હતો ને દેવો ચંદન તથા પુષ્પની વૃષ્ટિ કરી રહ્યા હતા. પછી શ્રી હરિએ પોતાનું તેજ તે મૂર્તિઓને વિશે ધારણ કર્યું, તેથી તે પ્રતિમાનો ઉજાસ સર્વ મંદિરમાં તથા દસે દિશાઓમાં દેખાયો. જોનારા સૌ ભક્તો આશ્ચર્ય પામ્યા. દેવોના તેજથી આખું મંદિર ઝગમગી ઉઠ્યું. પૂર્ણાહુતિનો હોમ કરાવ્યો ને બ્રાહ્મણોને ઈચ્છિત દાન દક્ષિણા તથા રૂડા ભોજન કરાવ્યા તથા સંતો ભક્તોને જમાડ્યા. પછી ભગવાન સ્વામિનારાયણે સભા કરી અને આ મૂળીધામનો મહિમા સૌ ભક્તોને કહી. વિડીયોને લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.